નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે ખેડૂતોને બે હજાર છવ્વીસમાં ખેતી જમીન માટે વારસાઈ કરતાં પહેલાં જોઈ લેજો આ. જો ખેડૂતોને જે બે હજાર છવ્વીસમાં ખેતી હોય તો જમીન માટે વારસાઈના કરતાં પહેલાં આ પાંચ મોટા નિયમ આવ્યા છે, તે કયા પાંચ મોટા નિયમ છે તે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો વીડિયો સૌપ્રથમ તમને પહેલાં પહોંચી જાય. અને તમે કયા જિલ્લામાંથી વીડિયો જોઈ રહ્યા છો તે વિડીયોમાં કમેન્ટમાં લખી દેજો. આ વારસાઈ ખેતીમાં જમીન બે હજાર છવ્વીસમાં શું મોટા નિયમ આવ્યા છે તે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું. તો વીડિયો ચાલુ કરીએ. આપણે વાત કરીએ તો બે હજાર છવ્વીસમાં વારસાઈ કરવા માટે નવા નિયમો લાગુ. તો વાત કરીએ આપણે, ખેડૂત ખાતેદારનું અચાનક મૃત્યુ થયું હોય તો તેના સીધી લીટીના વારસદાર તમામના નામ ચડાવવા હવે ફરજિયાત છે. એટલે કે જે પણ ખેડૂત ખાતેદાર છે તેનું મૃત્યુ અચાનક થયું હોય અથવા તેના સીધી લીટીમાં વારસદાર તમામના નામ ચડાવવા ફરજિયાત છે. નાની ઉંમરથી લઈને મોટા સુધી દરેક ફરજિયાત છે. એટલે કે નાની ઉંમરના નામ હોય તોય ભલે અને મોટી ઉંમર થઈ ગઈ હોય તો એના નામ પણ ફરજિયાત છે. આગળ આપણે વાત કરીએ તો કોઈ બેન દીકરી હોય તો તેનું નામ એકવાર ચડાવી અને ફરીથી તમારે કમી કરાવવું હોય તો તમે કરી શકો છો. એટલે કે કોઈ બેન દીકરી તમારી હોય તો તેનું નામ એકવાર ચડાવી અને ફરીથી તમારું નામ કમી કરી શકો છો. આગળ વાત કરીએ, પરંતુ એકવાર તમામ સીધી લીટીના વારસદારના નામ ચડાવવા જરૂર છે. એટલે કે જે પણ ખાતેદારનું, ખેડૂત ખાતેદારનું અચાનક મૃત્યુ થયું હોય તેનું એકવાર તમામ સીધી લીટીમાં વારસદારનું નામ ચડાવવું ફરજિયાત છે. આગળ વાત કરીએ આપણે તો જમીન પર બાપ દાદા એ ધિરાણ લીધું હોય અથવા મંડળી લીધી હોય અને અચાનક તેનું મૃત્યુ થાય તો વારસાઈ બોજો ભર્યા વગર થઈ જાય કે નહીં? જો કોઈ પણ જમીનમાં ખાતેદાર બાપદાદાએ ધિરાણ લીધું હોય અથવા મંડળી લીધી હોય અને અચાનક જો મૃત્યુ થયું હોય તો વારસાઈનો બોજો ભર્યા વગર થાય કે નહીં તે જાણીએ. તો મિત્રો, હા, બીજો બોજો ભર્યા વગર વારસાઈ થઈ જાય, પરંતુ માનો કે તમારે થોડા વર્ષો પછી જમીનની વહેંચણી કરવાની છે અથવા તો ખાતા અલગ કરવાના છે કે જમીન વહેંચી દેવાની છે, તો જેટલો પણ બોજો છે તે બેંક કે મંડળીનો સંપૂર્ણ ભરવાનો રહેશે. મિત્રો, જો તમારે બોજો છે તો વારસાઈમાં જો તમારે ખાતા અલગ કરવા હોય અથવા તમારે જમીન વેચવી હોય તો તમારે મંડળી કે બેંકનો બોજો ફરજિયાત ભરવો પડશે. આગળ આપણે વાત કરીએ તો પિતા અથવા દાદા ગુજરી ગયા હોય અને વારસાઈ કરવામાં વિલંબ કર્યો હોય તો તેનો એક હજાર રૂપિયા દંડ ભરવો પડશે. જો કે તમારા પિતા દાદા ગુજરી ગયા હોય અને વારસાઈ કરવામાં તમે મોડું કર્યું હોય તો તેનો એક હજાર રૂપિયા દંડ ભરવો પડશે. આગળ વાત કરીએ તો અવસાન બાદ પાંચ વર્ષ સુધીમાં સીધી લીટીના વારસદારની વારસાઈ નહીં કરાવો તો આ દંડ તલાટી મંત્રીને ભરવાનો રહેશે. ત્યારબાદ વારસાઈની પ્રક્રિયા પૂર્ણ કરી શકશો. જો અવસાન બાદ પાંચ વર્ષ સુધીમાં તમે સીધી લીટીમાં જો નામ ના ચડ્યું હોય અથવા વારસાઈ ન કરાવો તો દંડ તલાટી મંત્રીને ભરવાનો રહેશે. આગળ વાત કરીએ આપણે તો ખેડૂત ખાતેદારનું અચાનક મૃત્યુ થઈ જાય, તેનો પુત્ર સત્તર વર્ષથી ઓછી ઉંમરનો હોય તો તેની વારસાઈ કરવાની હોય તો થઈ શકે કે નહીં? જો કોઈ પણ ખેડૂત ખાતેદાર છે, અચાનક કોઈ મૃત્યુ થઈ ગયું હોય, નાની ઉંમરમાં મૃત્યુ થઈ ગયું અને તેનો પુત્ર સત્તર વર્ષથી ઓછી ઉંમર છે તો તેનું વારસાઈમાં નામ સડે કે ના સડે? તેના ભાગની જમીન કોઈને વહેંચી શકે નહીં, એટલે કે એનો પુત્ર જે છે તે કોઈ જમીન વેચી શકે નહીં. જો ખેડૂત ભાઈઓ, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને એક સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. આવો સપોર્ટ કરતા રહેજો. જય હિન્દ, જય ભારત.